ઈયો તો પડાઈ ગયું. ફાઇનલી મિત્રો, આપણે મોટર ચાલુ કરી છે ને ઓલા કવામાં ઓલું ભૂંગળું વજન વાળું હતું ને એ આપણે ટાટરમાં ગળી ગયું છે. ટાટર ફટ બંધ કરવા જાતો મિત્રો, બંધ કરાવ, બંધ કરાવ. એ મિત્રો, આમ જો તમે, આમ તો બરફ ફૂટી ગયું છે.
હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં? કેમ કે આપણો વિડીયો જોતા હોય એટલે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો કેમ છો બધા મજામાં? તો મિત્રો આજ હવે અમે જવાના છીએ હમણાં થોડીક વારમાં નેરનું પાણી એક કવામાં પાડવાનું છે. તો જુઓ મિત્રો, અમારે છોટું બધું તૈયારી કરે છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, કેમ છો છોટું?
મજામાં હો?
મજામાં?
અરે મજામાં. આપણે શું હોય, આપણે મજામાં તો આજે આપણે નેરનું પાણી ઓલા કવામાં આ કવામાં આપણે આજ નાખવાનું છે પાણી. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
તો ફાઇનલી મિત્રો હવે અમે જઈએ છીએ કવામાં, ભૂંગળું નાખી દઈએ અને નેરનું પાણી પાડવાનું છે. એટલે જો હું છોટું બે ભાઈ જઈએ છીએ. આ વિડીયોમાં બન્યા રહેજો, હમણાં તમને બતાવીએ અમે કૂવો આપણો. તો ગાઈસ અમે જો હું છોટું બે ભાઈ પોકી જઈએ કવે. તો ફાઇનલી ગાઈસ તમને હવે કૂવો બતાવીએ. જોવો મિત્રો અમારો કૂવો.
આ આપણે નાખવાનું છે મિત્રો કવામાં. જો આને કવામાં આપણે નાખવાનું છે અને એ આપણે વટાડવાનું છે ઓલા પર, કારણ કે આનું પાણી સીધું આ વાંકમાં ન જાય એટલે આપણે આને કવામાં નાખવાનું છે. તો અમે નાખી દઈએ હવે કાંઈ ભૂંગળું કવામાં મિત્રો.
તો મિત્રો હવે અમે જાતા ભૂંગળું લેવા, પણ થોડોક તડકો લાગી જશે. જો સાંઈ અહીંયા ઊભા છીએ અમે, જોઈ શકો મિત્રો. છોટું આ બધું આવે છે, તડકો લાગી જાય. સાંઈ આવ્યો છે જો મિત્રો. તો હવે થોડોક પોરો ખાઈ લીધો છે, તડકો થોડોક આમ લાગી ગયેલો હતો, બહુ મગજ ફરી જાય અમારો બહુ, કેમ કે ખેડૂતને તડકો વધારે લાગતો હોય, અમારે તડકે રહેવાનું હોય. જો મિત્રો હવે અમે બે ભાઈ પાહા ભાગી છીએ અહીંલા.
હવે અમારે એક ભૂંગળું લેવા જવાનું છે, ઓલા કવામાં થોડુંક ઘટે છે તો અમે એક હવે નાનું ભૂંગળું લઈ આવીએ, તો પછી આપણે નાખી દઈએ કવામાં પાણી મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી ગાઈસ હવે અમે પહોંચી જાય છીએ ભૂંગળું લેવા. તો જો મિત્રો છોટું એ ભૂંગળું ઉપાડ્યું છે.
જો મિત્રો આપણે એટલું જ ભૂંગળું ઘટતું તો હવે આ ભૂંગળું આપણે ઓલ પર હાંધો કરી નાખીએ એટલે રેડી થઈ જાય. જો બાકી ભૂંગળું કેમ છે જોવો તમે, એકદમ છે ને મસ્ત. ઈ ટીપો હાંધો કરેલું છે હો, જોવો તમે, બે ભૂંગળા હાંધાડીને એક ભૂંગળું બનાવેલું છે મિત્રો આપણે.
લે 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 પડાઈ જાય, બહુ વજન છે, લા પકડ.
મિત્રો આમાં બહુ વજન છે, બહુ વજન વાળું છે.
આઈ જો
આમ ભળો તો એટલું વજન તો આવે, લગભગ લોખંડનું ભૂંગળું હોય એવું છે. ઈ તો પડાઈ ગયું.
લે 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 ઊભો થા.
મિત્રો આમાં વજન જ એટલો છે.
જો મિત્રો અમે જઈએ છીએ ભૂંગળું લઈને, પારો વજન એના હરખો પકડ ને વજન લાગે. આ મિત્રો વ્લોગ શૂટ કરવા પણ હરખો નથી દેતો, આ શોટને વજન લાગી જશે, કેમ કે આ ભૂંગળામાં વજન જ એટલો છે. જો મિત્રો હવે અમે ધીમે ધીમે પોકાડી દઈએ, ત્યાં સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે વજન વધારે છે આ ભૂંગળામાં. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમે હમણાં પોકી જઈએ બે મિનિટમાં. બાય બાય. તો મિત્રો
એટલે આપી જાય પોરો
એટલે સાયા આવી આવજે છોટું સાયા એક મિત્રો. તો મિસા અહીંયા. તો ફાઇનલી મિત્રો હવે અમે પોરો ખાઈ લીધો છે અહીંયા. અને હવે જો છોટું મને ભૂંગળું ચડાવે છે. હાલ છોટું આઈ જો લે જો લે લે લે.
ઓ મિત્રો બહુ વજન છે આમાં, ઊભો થશે. તો મિત્રો કે આમાં વજન જ ગજબનો છે હારો.
તો ફાઇનલી મિત્રો હવે અમે ભૂંગળું લઈને ભાગ્યા છીએ, પણ આમ હારો વજન વજન આમ કઈ ગજબનો છે, કઈ ખબર પડતી નથી. હવે થકાઈ ગયું એટલે આમ કાંઈ ભાન નથી રેલી. ફૂલ તડકો લાગી જશે મિત્રો. આમાં વજન એટલો છે, આમાં કઈ ખબર જ નહીં પડતી. પણ મિત્રો હવે આમાં ભૂંગળામાં શું છે નાખેલું કઈ ખબર પડતી નથી અત્યારે. હવે લોખંડ હોય કે આમાં શું છે કઈ ખબર પડતી નથી. આમ લોખંડ લાગતું નથી, આમ પીવીસી પાઇપ જેવું લાગે છે ને આમ લોખંડ જેવું વજન બહુ ધરાવે. તો ફાઇનલી મિત્રો હવે અમે અમારા કવે પોગી ગયા છીએ. તો જો અમે ઉતારી લઈએ ભૂંગળું. હાલ છોટું તો છોટું ઊભો કરવા આવજે, પડાઈ જાય. એ જો. તો ફાઇનલી મિત્રો બહુ વજન લાગી ગયો એટલે પડા પડતા પડતા રહી ગયો છું મિત્રો. સારું શું પડ્યો નહીં કરતો. અહીંયા ટાટર હતો, પડ્યો હતો ટાટરમાં શોર્ટ લાગી જાત મિત્રો. તો ફાઇનલી મિત્રો હવે અમે અમારા કવે પહોંચી ગયા છીએ ને હવે ભૂંગળું ચડાવી દઈએ અને થોડીક વારમાં અમે પાણી કવામાં પાડવાનું છે પાડી દઈએ મિત્રો. તો અમે તમને બતાવીએ હમણાં થોડીક વારમાં. તો જ્યાં સુધી અમારા વ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો અમે ભૂંગળા બધા પાથરી દીધા છે ને હવે જઈએ છીએ અમે મોટર ચાલુ કરવા. જો અમે બે ભાઈ જઈએ છીએ ને આ જો બધા ભૂંગળા આપણે ઠેઠ ઓલા ભરેલા ઠેઠ આ બાજરીમાં છે ભૂંગળા નાખેલા એટલા પાથરા છે ને હવે અમે જઈએ છીએ બે ભાઈ મોટર ચાલુ કરવા. તો હવે ગાય મોટર ચાલુ કરી દઈએ, નકર હમણાં લેટ વી જાય મિત્રો. મિત્રો જો આપણે આખો કવો ભરાઈ ગયો છે ને હવે આપણે કરી દઈએ મોટર ચાલુ. જો કે આ એટલો આપણો કવો ભર્યો છે ને હવે આપણે ગાય કરી દઈએ મોટર ચાલુ, નકર હમણાં લેટ વી જાય. તો જો આપણે મોટર ચાલુ કરી દીધી છે. ફાઇનલી મિત્રો આપણે મોટર ચાલુ કરી છે ને ઓલા કવામાં ઓલું ભૂંગળું વજન વાળું હતું ને આપણે ટાટરમાં ગળી ગયું છે, ટાટર બટર જો મિત્રો આ બધું ફૂટી ગયું છે. આમ જો તમે બંધ કરવા જાતો મિત્રો. આ તો મિત્રો આમ જો તમે બધું પૂરું થઈ ગયું છે. કઈ ખબર
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મિત્રો ખેતર મેદાન થઈ ગયું છે. આમ જો તમે મિત્રો આ બધું ફૂટી ગયું. આમ જો અહીંયા હાંધો બાંધો નીકળી ગયો છે મિત્રો. આપણે કઈ ઓલું વજન વાળું ભૂંગળું છે ને એમાં હાંધો લીકેજ થઈ ગયો એટલે આ બધું ફૂટી ગયું છે મિત્રો. હા મિત્રો આ બધું મારા આડત પડત બધું વીગી નાખ્યું. એટલે મિત્રો આપણે પાછા બધા હાંધા કરી નાખ્યા છે. જુઓ આ બધું આમ જો આપણું આ કાલે તડત પાયા હતા, આ બધા કેરા સલકાઈ ગયા છે આખા. આ જો ઓલ પર બાજરીમાં બધે પાણી વી ગયું છે. હવે પાછા આપણે હાંધા કર્યા છે ને હવે પાછો અમારા ભાઈને મોટર ચાલુ કરવા મોકલ્યો છે. હવે જોઈ પાછા કેવા તૂટી જાય કે રહે કે શું થાય હવે કઈ ખબર નહીં મિત્રો. કોને ખબર આમાં વિશમાં કંઈક ઉંદીડા બુંદીડા કરી રહ્યા હોય કે શું હોય આપણને કઈ ખબર નહીં. પણ હવે કંઈક નીકળી ગયા હાંધા નજી એક આમે છે કે તો હમણાં મોટર ચાલુ કરે એટલે ખબર પડે. ફાઇનલી જો મિત્રો મોટર ચાલુ થઈ ગઈ છે ને હાંધા જો હજી આપણે અહીંયા અહીંયા આ હાંધો મિત્રો ક્યાં એવો છે. તો મિત્રો આ હાંધો પાછો નીકળી ગયો છે આપણે. જો એ બંધ કર દે, બંધ કર દે. મિત્રો આપણે આ હાંધો નીકળી ગયો છે. કઈક ઓલો ભાઈ બંધ કરવા ગયો છે, કઈક બંધ કરે એટલે કઈક બંધ કરાવું મિત્રો. જો આપણો પાછો હાંધો એક નીકળી ગયો છે. આમ જો આ હાંધામાં કોને ખબર હું પ્રોબ્લેમ છે, કઈક બંધ કરાવું. આ બંધ કરી દે, બંધ કરી દે.
वाह क्या सीन है,
મિત્રો આપણે મોટર બંધ કરાવી છે. હાંધો જો આપણે લીકેજ થઈ ગયો છે હજી, કારણ કે એમાં એક રિંગ નથી મિત્રો. એટલે હવે કઈક આપણે ઘરે રિંગ લેવા જવું છે, કઈક થોડો મોટું કઈક રિંગ લઈ આવું મિત્રો. મિત્રો આપણે રિંગ લઈ આવ્યા છીએ ને હવે કઈક હું રિંગ ચડાવી દઉં એમાં. તો ફાઇનલ મિત્રો આપણે વગા વગા બે હાંધા રાગે પડ્યા છે. એક જો અહીંયા તો એ થોડું થોડું પાણી નીકળે છે ને અહીંયા થોડું થોડું નીકળે મિત્રો. વગા વગા આમ જો આપણે બધું આ તો બધું રેડી કરી નાખ્યું છે, તો આપણે હમણાં રિંગ લાવીને ચડાવી એટલે બહુ વાંધો નહીં. વગા વગા રેડી આપણે કર્યા છે હાંધા. તો હવે આપણે જઈએ છીએ કે કે કેવું પાણી પડે એમ જોઈ.
તો ફાઇનલી મિત્રો હવે અમે પાણી કવામાં નાખી દીધું છે. જો મિત્રો પડી ગયું છે પાણી, તમે જોઈ શકો મિત્રો. જો મિત્રો આ પાણીનો નજારો તમે.
वाह क्या सीन है।
અને મિત્રો આમાં બહુ અમને આ તકલીફ તકલીફ પડી ગઈ છે, આ તડકો એટલો છે. અને જો મિત્રો આ એક લાઈન અમારે લોખંડનું બટકું રહેતું નહોતું એટલે અમે આ ટેબલ આડું મૂકીને કર્યું છે. તો આપણે છોટુને પૂછીએ કે છોટું કેમ રૂ તને આજમાં, છોટું કેમ છે આજમાં, તો થાકી ગયો કે કેમ છો આ પાણી?
મિત્રો અરે અમે થાકી ગયો. અમે આપણે ઓલકર પા બે ત્રણ હાંધા નીકળી ગયા મિત્રો. તમે વાત પૂછો માં અમે અડદ ને બળદ ને બધું બગાડ નાખ્યું છે મિત્રો. અને આ ભૂંગળું બહુ વજન વાળું મિત્રો, આ ખંભો દુખે છે એટલો વજન હતો આ ભૂંગળામાં મિત્રો. ને તો હવે થોડીક હવે ઘરે જઈને પોરો બોરો ખાઈ લઈએ મિત્રો.
તો ફાઇનલી મિત્રો હવે અમે ઘરે જઈએ છીએ અને ઘરે જઈને થોડોક પોરો ખાઈ લઈએ, ઠંડુ પાણી પી લઈએ મિત્રો, આમાં થકાઈ ગયું છે બહુ. તો જો મિત્રો હવે અમે અમે ઘરે જઈએ છીએ, બે ભાઈ લબ્બર જેવા થઈ ગયા, તડકો બહુ.
વાત પૂછો માં તમે ભાઈ, એટલી તો આ ભૂંગળા બેસન નીકળી ગયા ને એમાં ઓલું વજન વાળું યાર હાવ થાકે.
જો મિત્રો હાવ લબ્બર જેવા થઈ ગયા છીએ ને શક્કર ચડે છે અત્યારે. હવે ઘરે પોગી જઈએ ને ઠંડુ પાણી પી તો કંઈક મજા આવે. આમ બહુ તડકો વધારે લાગી ગયો છે મિત્રો, લબ્બર જેવા થઈ ગયા છે. તો મિત્રો હવે અમે ધીમે ધીમે ઘરે પોગી જઈએ છીએ.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી જઈએ છીએ અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.